સ્વસ્થ રહેવા માટે રાતની ઊંઘ કેટલા કલાકની હોવી જોઈએ? શું એવો તો સવાલ તમારા મનમાં છે? તો આ વિડીયો તમારા માટે છે. નમસ્કાર દોસ્તો, સ્વાસ્થ્ય આયુર્વેદ ક્લિનિકથી હું વૈદ્ય જાગૃત પટેલ, આયુર્વેદ કન્સલ્ટન્ટ. મિત્રો, પહેલાં તો કદાચ તમારા મનમાં સવાલ એ થશે કે સ્વસ્થ રહેવાને અને ઊંઘને શું સંબંધ છે? સ્વાભાવિક છે, કારણ કે અત્યારનું માહોલ એવું ચાલે છે, અત્યારનું વાતાવરણ એવું ચાલે છે કે લોકોના મનમાં એક જ છે કે ન્યુટ્રિશનવાળો ખોરાક ખાશું તો આપણે સ્વસ્થ રહેશું, ન્યુટ્રિશનવાળો સારો ખોરાક ખાશું તો આપણી શરીરમાં એનર્જી લેવલ જળવાતી રહેશે અને આપણે નિરોગી રહી શકશું. એટલે લોકો ઊંઘને મહત્ત્વ ઓછું આપે છે. પણ આયુર્વેદની દ્રષ્ટિએ વાત કરું છું તો આયુર્વેદમાં ઊંઘ માટે જે શરીરના સ્વાસ્થ્ય માટે જેટલું ખોરાકને મહત્ત્વ આપ્યું છે એટલું જ ઊંઘને મહત્ત્વ આપવામાં આવેલું છે. ઊંઘ માટે આચાર્ય ચરક સૂત્રસ્થાનના બારમા અધ્યાયમાં લખે છે કે નિંદ્રાયતમ સુખમ દુઃખમ પુષ્ટિકાર્શ્ય બલાબલમ વૃષતા ક્લિબતા જ્ઞાનમ અજ્ઞાનમ જીવિતમ ન ચ. ઊંઘને આધીન આટલું બધું હોય છે. નોર્મલી લોકોના મનમાં જે માન્યતા છે કે ખોરાક ખાઈએ, ખાવાનું પચે, શરીરમાં પોષણ મળે, શરીરને એનર્જી મળે, શરીરની વૃદ્ધિ વિકાસ થાય, આ માન્યતા છે. પણ જેટલું ખોરાક ખાવાથી તમારા શરીરને પોષણ મળે છે, જેટલું ખોરાકથી તમારા મનને પોષણ મળે છે, એટલું જ એટલું જ પોષણ તમને ઊંઘથી મળે છે. અને સાદી રીતે કહીએ તો ઊંઘથી તમારા શરીર અને મનની બેટરી રિચાર્જ થાય છે. તો તમારા શરીર અને મનની બેટરીને રિચાર્જ કરવા માટે, સ્વસ્થ અવસ્થા જાળવી રાખવા માટે ઊંઘ જરૂરી છે. આ જ રેફરન્સની વાત કરીએ, આચાર્ય ચરકે કીધું છે નિંદ્રાયતમ સુખમ દુઃખમ. નિંદ્રાને આધીન છે. નિદાનના આધીન શું છે? સુખ અને દુઃખ. જો તમને ઊંઘ બરાબર આવશે તો તમે સુખી છો, ઊંઘ પૂરતી નહીં આવે તો દુઃખ થશે. નિંદ્રાયતમ સુખમ દુઃખમ. નોર્મલી પણ લોકોને જોવા મળે છે કે જે લોકોને રાતની ઊંઘ પૂરી નથી થતી, આખો દિવસ સુસ્તીમાં જાય છે, પ્રસન્નતા રહેતી નથી. અને ઇવન ઘણા પેશન્ટને રાતની ઊંઘ નથી આવતી તો એ અકળાઈ જાય છે કે મને ઊંઘ લાવો, ઊંઘ માટે દવા લે છે, ઊંઘ માટે કંઈ ને કંઈ કરવા લોકો તૈયાર થઈ જાય છે કે મને ઊંઘ આપો તો મારું મન શાંત થશે, બાકી મનમાં પણ નેગેટિવ ફિલિંગ આવવા લાગે છે. એટલે જ કીધું છે આચાર્ય ચરકે કે નિંદ્રાયતમ સુખમ દુઃખમ, સુખ અને દુઃખ એ નીંદને, તમારી ઊંઘને આધીન છે. પુષ્ટિકાર્શ્ય, શરીરની પુષ્ટિ થવી અથવા શરીર પતલું પડવું એ પણ ઊંઘને આધીન છે. જો તમે પર્યાપ્ત ઊંઘ રહેશો તો શરીર ભરાવદાર રહેશે, શરીરની પુષ્ટિ બરાબર થશે. અને જો ઊંઘ પર્યાપ્ત નહીં રહી તો વજન ઘટવા લાગશે, દુબળાપણું આવશે, કાર્શ્ય આવશે. બલ અબલમ, શરીરનું બળ અને શરીરની નિર્બળતા એ પણ ઊંઘને આધીન છે. તમે ઊંઘ પૂરી રહેશો તો તમારા શરીરમાં એનર્જી સારી રહેશે અને તમે પૂરા દિવસ કામ વ્યવસ્થિત કરી શકશો. ઊંઘ પરી ઊંઘ પૂરી નહીં થઈ હોય તો રાતની ઊંઘ પૂરી ન થવાને કારણે આખો દિવસ સુસ્તી સુસ્તી રહેશે, કોઈ જાતની એનર્જી ફીલ નહીં થાય, નિર્બળતા આવશે. પુષ્ટિકાર્શ્ય બલાબલમ વૃષતા ક્લિબતા, ઇવન ફર્ટિલિટી, પ્રજનન ક્ષમતા પણ ઊંઘને આધીન છે. જો ઊંઘ પર્યાપ્ત નહીં થઈ હોય તો તમે નપુંસકતાપણું આવશે. જો અત્યારના સમયમાં જે વધારે પડતું જોવા મળે છે ઇન્ફર્ટિલિટી, તો એનું એક કારણ આ પણ છે કે વ્યક્તિ રાતની ઊંઘ પૂરી નથી લેતા.
અને રાતની ઊંઘ પૂરી નથી લેવાને કારણે એમને કાર્શ્યતા, નિર્બળતા પણ અથવા તો વંધ્યત્વની સમસ્યા થાય છે. તો આ ધ્યાન રાખો કે તમારા માટે ઊંઘ પર્યાપ્ત છે. પર્યાપ્ત માત્રામાં ઊંઘ લેશો તો તમે સ્વસ્થ રહી શકશો. તમારા શરીરનું આરોગ્ય, શરીરની બળ, શરીરની ઇમ્યુનિટી બધું ઊંઘને આધીન છે. અને શરીરની સાથે મનનું આરોગ્ય, મનનું બળ, મનની ફ્રેશનેસ એ પણ ઊંઘને આધીન છે. એટલે ઊંઘ પર્યાપ્ત રહેવી જોઈએ. હવે તમને થશે કે ઊંઘ કેટલા પ્રમાણમાં લઈએ તો સારું છે? તો નોર્મલી એમ કહેવાય કે જે સ્વસ્થ વ્યક્તિ છે યુવાવસ્થામાં, એટલે કે મતલબ વીસથી લઈને પચાસ વર્ષની ઉંમરની વચ્ચેનો વ્યક્તિ, વીસથી લઈને પચાસ સાઠ વર્ષની ઉંમરની વચ્ચેનો વ્યક્તિ જેને યુવાવસ્થા કહે છે, તો યુવાવસ્થાવાળી વ્યક્તિએ મિનિમમ છથી સાત કલાકની ઊંઘ લેવાની છે. અને આ છથી સાત કલાકની ઊંઘ રાતની હોવી જોઈએ, દિવસની નહીં. મતલબ કે રાત્રે અગિયાર વાગ્યાથી લઈને સવારે છ વાગ્યા સુધીની છથી સાત કલાકની પર્યાપ્ત ઊંઘ હશે તો તમે સ્વસ્થ રહી શકશો અને તમારા શરીર અને મન સ્વસ્થ રહેશે, સાથે ધાતુઓને પોષણ સારું મળશે. આ પાછો ટાઈમ પણ ધ્યાન રાખજો મિત્રો, રાત્રે અગિયારથી સવારે છ, સાત કલાકની ઊંઘ હોવી જોઈએ. ઘણા લોકો એમ કહે છે કે રાત્રે હું બે વાગે સૂઉં છું અને સવારે સાત આઠ નવ વાગે ઉઠું છું, તો ચાલે? નહીં ચાલે, એ ઊંઘ પર્યાપ્ત નથી. કારણ કે શરીરની એક બાયોલોજીકલ ક્લોક હોય છે. રાત્રે અગિયાર વાગે, મોડામાં મોડું અગિયાર વાગે, અગિયાર વાગે સૂઈ જાઓ અને રાતના અગિયારથી ચાર વચ્ચેની જે ઊંઘ થવી જોઈએ, પાંચ કલાકની સાઉન્ડ સ્લીપ થવી જોઈએ છે, એ જરૂરી છે. જો એ ઊંઘ બરાબર નહીં થઈ પાંચ કલાકની અગિયારથી ચાર વચ્ચે, તો તમારા શરીરમાં જે ગ્રોથ હોર્મોનનું સિક્રેશન થવું જોઈએ છે બરાબર પ્રમાણમાં નહીં થાય, અને ગ્રોથ હોર્મોનનું સિક્રેશન બરાબર નહીં થાય તો સમય શરીરને ધાતુનું પોષણ થવાનું, પિચ્યુટરી ગ્રંથિનું કામ ને બધી ગ્રંથિનું કામ ડિસ્ટર્બ થશે. એટલે રાતની ઊંઘ પર્યાપ્ત હોવી જોઈએ અને એ ઊંઘ રાત્રે અગિયારથી સવારે છ વચ્ચે તમે ઊંઘ લો એ જરૂરી છે. તો રાતની ઊંઘ પર્યાપ્ત હશે તો સારું છે. ઘણા લોકો એમ કહેશે કે રાતની ઊંઘ મારી અડધી થઈ હોય તો બપોરે ઊંઘી લો તો ચાલી જાય? એ પણ નહીં ચાલે. આયુર્વેદ શાસ્ત્રમાં કહેવામાં આવ્યું છે કે રાતની ઊંઘ ન થઈ હોય તો તમે બપોરે ઊંઘી ઊંઘી શકો. એ તમારી ઊંઘનું જે કોટો અધૂરો રહી ગયો છે, ઊંઘના કોટા અધૂરો થઈ ગયા રહી ગયા છે, એને પૂરા કરવા માટે તમે બપોરે ઊંઘ લઈ શકો, પણ એના માટે પણ એક ટર્મ્સ એન્ડ કન્ડિશન એપ્લાય છે. નોર્મલી લોકો રાતની ઊંઘ પૂરી ન થઈ હોય તો બપોરે જમ્યા પછી સૂઈ જાય છે, એ ઊંઘ નહીં ચાલે. બપોરે જમ્યા પછી તરત ઊંઘશો તો બપોરે જમ્યા પછી ઊંઘવાથી તમારા શરીરમાં કફ વધે, કફની બીમારી થાય, શરીર જાડું થવા લાગે, મેદસ્વીતા પણ વધે. એટલે બપોરે જમ્યા પછી ઊંઘો છો તેમાં તમારા શરીરમાં કફનો પ્રકોપ વધારે થાય છે, કફ વધે છે અને સાથે સાથે ચરબી વધે છે, મેદ વધે છે. તો બપોરે જમ્યા પછી ઊંઘવાનું નથી. જો તમારી રાતની ઊંઘ પૂરી નથી થઈ, ધારો કે રાત્રે અગિયારથી સવારે છ, સાત કલાકની ઊંઘ લેવાની છે, પણ જો એ છ કલાક સાત કલાકની ઊંઘ પૂરી નથી થઈ અને એની જગ્યાએ ફક્ત પાંચ જ કલાકની ઊંઘ થઈ છે, મતલબ રાત્રે અગિયારથી સવારે ચાર વાગ્યાની જ ઊંઘ થઈ છે, ચારથી પછી જાગો જ છો તમે, તો જે બે કલાકની ઊંઘ ઓછી થઈ છે એનાથી અડધી એટલે કે એક કલાકની ઊંઘ તમે દિવસ દરમિયાન લઈ શકો. રાતની ઊંઘ જેટલો કોટા, રાતની ઊંઘના કોટામાં જેટલું પ્રમાણ ઘટ્યું છે એનાથી અડધી તમે દિવસે ઊંઘ લઈ શકો, જે તમારા આરોગ્ય માટે સારું છે. પરંતુ એ ઊંઘ તમારે જમ્યા પહેલાં લેવાની છે. જમ્યા પહેલાં લેવાની છે ને એ પણ પડખા પર સૂઈને નથી લેવાની, બેઠા બેઠા ઝૂલું ખાઈ લેવાનું છે. તો રાતની ઊંઘ જેટલી ખૂટી ગઈ છે એની અડધી ઊંઘ તમે દિવસે લઈ શકો, પણ જમવા પહેલાં લેવાનું છે ને એ પણ બેઠા બેઠા લેવાની છે, પડખાભેર સૂઈને નથી લેવાની. જો તમે એ રીતે ઊંઘ લેશો તો એ તમારા શરીરમાં કોઈપણ જાતનો વિકાર નહીં થવા દે, કફને વધવા નહીં દે, પાચન શક્તિ બગડવા નહીં દે, ચરબી વધવા નહીં દે અને સાથે ઊંઘનો કોટા પૂરો થઈ જશે, તેથી મન પ્રફુલ્લિત રહેશે. એટલે મન અને શરીર બંનેને પ્રફુલ્લિત રાખવા માટે, મન અને શરીર બંનેને પોષણ મળતું રહે એના માટે તમારા માટે રાતની ઊંઘ લેવી જરૂરી છે. તો રાતની ઊંઘ પૂરેપૂરી લેશો તો તમારું આરોગ્ય સારું રહેશે અને તમે સ્વસ્થ રહી શકશો. અને ઉપરાંત આચાર્ય ચરકે આયુર્વેદમાં એ પણ કીધું છે કે જો તમે રાત ઉજાગરા કરશો તો તમારી પાચન શક્તિ બગડશે. એટલે રાતની ઊંઘ પૂરી ન થઈ હોય અને તમે ફક્ત ખોરાક પર ડિપેન્ડન્ટ રહો તો પણ તમને પોષણ નહીં મળે. રાતની ઊંઘ પૂરી હશે તો જ તમને ખાધેલું પચી શકશે. આચાર્ય ચરકે કીધેલું છે કે માત્રાયાભ્યવૃતમ પથ્યમ ચાન્નમ ન જીર્યતિ ચિંતા શોક ભય ક્રોધ દુઃખ શય્યા પ્રજાગરેહી. માત્રાપૂર્વક ખાધેલું અન્ન અને પ્રમાણસર તમારે જે માફક આવે છે, તમારી પ્રકૃતિને તમારી પાચન શક્તિને માફક આવે તેવું અન્ન ખાધેલું હોય તે ખોરાક પણ તે ખોરાક પણ નથી પચતો. ક્યાં? પ્રજાગરેહી. રાત્રિ ઉજાગરા કરો, રાત્રે ઓછી ઊંઘ લેવાનું રાખો, અપર્યાપ્ત ઊંઘ લેશો તો એ ખાવાનું પચશે નહીં ને અપચો કરશે. તો તમારી ઊંઘ અને ખોરાક બંને સાથે સંકળાયેલા છે. એટલે ખોરાકનું બરાબર પાચન થઈ શકે, તમને સારા શરીરમાં બરાબર પોષણ મળે એ માટે તમારી ઊંઘ જરૂરી છે. તો મિત્રો ધ્યાન રાખજો, સાત કલાકની પર્યાપ્ત ઊંઘ લેશો તો તમે સ્વસ્થ રહી શકશો. તો દર વખતે કહું છું એ જ રીતે આયુર્વેદને અપનાવો, આજીવન સ્વસ્થ રહો. તો તમે આજથી જ આયુર્વેદને અપનાવો અને આજીવન સ્વસ્થ રહો. નમસ્કાર.